સુરતનું અનોખું મંદિર, જીવતા કરચલા કાનનું દર્દ દૂર કરે છે. મહાદેવ પર પોષ એકાદશીએ કરાય છે અભિષેક. આ છે સુરતમાં રામનાથ ઘેલા મહાદેવનું મંદિર. સામાન્ય રીતે મહાદેવને બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે, પરંતુ આ મંદિર અનોખું છે. મહાદેવના આ મંદિરમાં બિલીપત્ર કે ફૂલ નહીં, પરંતુ જીવતા કરચલા ચઢાવવામાં આવે છે. અહીંના રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષે પોષ એકાદશીએ મેળાનું આયોજન થાય છે. આ એકાદશીના દિવસે ભક્તો જીવતા કરચલાથી મહાદેવનો અભિષેક કરે છે. કરચલાનો અભિષેક કરવા દૂર દૂરથી ભક્તો આવે છે. પૂજા અર્ચના કરી કરચલાનો મહાદેવને અભિષેક કરી ભક્તો પોતાના કાનના રોગની માનતા પૂરી કરે છે. એક પૌરાણિક ગાથા જોડાયેલી છે. કહેવાય છે કે દશરથ રાજાના મૃત્યુના સમાચાર બાદ પ્રભુ શ્રી રામે અહીં પોતાના પિતાનું શ્રાદ્ધ કર્યું હતું. જે લોકોને કાનમાં તકલીફ હોય તે અહીં બાધા રાખે છે અને બાધા પૂરી થતાં અહીં જીવતા કરચલા ચઢાવવામાં આવે છે. આ મંદિર સુરતના ઉમરા વિસ્તારમાં આવેલું છે. રામનાથ ઘેલા મંદિરમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ભક્તો પણ અહીં મહાદેવના દર્શન પ્રાપ્ત કરી ધન્યતા અનુભવ કરે છે.
રામનાથ ઘેલા મહાદેવ પૂજારી. આ એક સ્વયંભૂ મહાદેવનું મંદિર છે. સ્વયં રામચંદ્ર ભગવાને સ્થાપિત કરેલું છે. રાજા દશરથે દેહાંત થયું ત્યારે અહીંયા રામચંદ્ર ભગવાને શિવલિંગની સ્થાપના કરી ને રાજા દશરથનું અહીંયા ધ્યાન થયું, એને તર્પણ વિધિ કરી. ને આજનો દિવસ છે કે આજે વિશ્વમાં એક જ મંદિર છે, એમાં એક કરચલા ચડવામાં આવે છે. કરચલા ચડવાની માનતા એ છે કે જેના કાનમાં રસી થતી હોય એની માનતા લેવામાં આવે છે. ને એ માનતા આજે વર્ષ દિવસમાં એક જ દિવસ, પોષ વદ એકા દિવસને દિવસે જ ચડાવવામાં આવે છે.
આ રામનાથ ઘેલા મંદિર છે, જે બહુ જ જૂનું મંદિર છે. અહીંયા રામ ભગવાને એમના પિતાનું શ્રાદ્ધ કરવા અહીંયા આવ્યા હતા અને આ મંદિરનું બહુ જ મહિમા છે. આજે પોષવદ એકાદશી છે. આજનો મહિમા એ છે કે અહીંયા બધા દૂર દૂરથી કરચલા ચડાવવા આવે છે. તમે અહીંયા ભીડ પણ જોઈ શકો છો. રોજ સવારે 7 વાગ્યાથી અહીંયા લાઈન ચાલુ થઈ જાય છે કે રાત્રે 7 વાગ્યા સુધી હોય છે. આજે જેને બીમારી હોય યા તો કાનની બીમારી હોય, નાનપણથી બહેરાશ આવી ગઈ હોય યા તો નાના છોકરાઓમાં જે બી કાનની બીમારી હોય, અહીંયા કરચલા ચડાવવાથી દૂર થાય છે. એનો એ બહુ જ મહિમા છે, એટલે અહીંયા બધા લોકો કરચલા ચડાવવા દૂર દૂરથી આવે છે.
ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશથી એક સૂચન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચઢાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થાય છે. ત્યારથી માંડી હમણાં સુધી આ મંદિરનું ભારે મહાત્મ્ય જોવા મળે છે. દર વર્ષની પોષ એકાદશીએ હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે.
આવું મંદિર સમગ્ર વિશ્વમાં એક જ છે, જ્યાં શિવલિંગ પર જીવિત કરચલા ચઢાવવામાં આવે છે. છે ને આ ગુજરાતનું અનોખું મંદિર? સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.